વલસાડ અતુલ ગ્રામપંચાયતમાં સરપંચ અને ડેપ્યુટી સરપંચની રાહ જોતી ખુરશી. અતુલ ગ્રામપંચાયતમાં ગામજનોએ વિરોધ નોંધાવ્યો. અતુલ ગ્રામપંચાયતના સરપંચ, ડેપ્યુટી સરપંચ સામે ગામલોકોનો આક્રોશ. અતુલ ગ્રામપંચાયતમાં સરપંચની ઓફિસમાં લાગ્યા બેનર. અતુલ ગ્રામપંચાયતના સરપંચ અને ડેપ્યુટી સરપંચ ગુમ થયાના બેનરો લાગ્યા. અતુલ ગ્રામપંચાયતના સરપંચ ગ્રામપંચાયતમાં ન આવતા ગામના લોકોમાં આક્રોશ. ગામના લોકોએ ગ્રામપંચાયતમાં સરપંચની ઓફિસમાં ખુરશી ઉપર સરપંચ, ડેપ્યુટી સરપંચ ગુમ થયાના બેનરો લગાડ્યા. ગામના વિવિધ પ્રશ્નોને લઈને ગામજનો અતુલ ગ્રામપંચાયત પર જાય છે, પરંતુ સરપંચ મળતા ન હોવાના લીધે ગામ લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.
મારું નામ જેન્યુઅલ પટેલ છે. સરપંચ કદાચ એક મહિનાથી ગ્રામ પંચાયતની અંદર આવતા જ નથી. આવે છે તો બી છટાપટ તરત તરત કરીને નીકળી જાય છે. ગામના વિવિધ બહેનોના, વૃદ્ધાઓના, ગામના યુવાઓના ઘણા બધા પ્રશ્નો છે. એવા પ્રશ્ન છે કે પાણી, લાઇટ, ગામની અંદર સરપંચ દ્વારા અત્યાર સુધીની અંદર અ, અઢીથી ત્રણ કરોડ રૂપિયાનું કામ કરવામાં આવ્યું છે એક જ વર્ષની અંદર. પણ એવા ગામની અંદર કોઈ પણ કામો દેખાઈ નહીં આવતા કે એમણે એ અઢી કરોડ રૂપિયાનું, અઢીથી ઉપર વધારેનું કરોડનું કામ સ્વભંડોળમાં બતાવે છે. નાણાં પંચનું તો અલગ છે. અને એ સિવાય બી એ દરમિયાન એમણે શું કર્યું કે પાઇ પાણીની પાઇપલાઇન નાખેલી હતી, જે કમસે કમ ચાલીસથી પચાસ લાખ રૂપિયાની અંદાજિત છે. એક વર્ષ થઈ ગયો, આજ દિન સુધી એ પાણીની પાઇપલાઇનમાં જણા જરા પણ પાણી આવ્યું નથી. સરપંચ જોડે વાત થઈ પણ સરપંચે કંઈ પણ એમનો યોગ્ય જવાબ આપ્યો નથી. સરપંચ એવું કહે છે કે તમારે કંઈ પણ કામ હોય તો કંપનીમાં આવીને મિટિંગ કરો. ઘણી બધી સમસ્યાઓ છે, કામ કે ગામની મહિલાઓને ઘણા બધા દાખલાઓની જરૂર પડે છે, યુવાઓને અત્યારે ઘણા બધા દાખલાઓની જરૂર પડે છે. સરપંચ આવી આવતા જ નથી. આજે સવારથી ઘણી ગામની મહિલાઓ અને યુવાનો અ, સરપંચને વારે ઘડી કન્ટિન્યુ ફોન કરતા રહ્યા છે. સરપંચને કીધું છે કે અમારા ગામના વિવિધ પ્રશ્નો છે, એમના બાબતે અમે ચર્ચા કરવા માટે આવ્યા હતા, પણ સરપંચ આવ્યા જ નથી, એટલા માટે અમારે આ વિરોધ પ્રદર્શન કરવું પડ્યું છે. બેનર એવું લખ્યું કે સરપંચ ગુમ થયેલા છે, ડેપ્યુટી સરપંચ ગુમ થયેલા છે, હજુ સુધી કોઈ જવાબ આપ્યો નથી. જો કોઈ પણ ગામના નાગરિકોને કે કોઈ આજુબાજુના ગામના વિસ્તારોને જો સરપંચ દેખાય કે મળે તો ગ્રામ પંચાયતમાં જરૂરથી જાણ કરવા માટે વિનંતી.